નમસ્તે, કેમ છો બધા? આજના નવા વિડીયોમાં આજે SAS portal પરથી નામ કઈ રીતે કમી કરવું તેની માહિતી આપીશ. આપ નવા વ્યુઅર હો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આજે આપણે નવા વિડીયોને ઓપન કરીએ. તો સૌપ્રથમ એસ ગૂગલ ઉપર SAS Gujarat લખતા એક પોર્ટલ ખુલશે. તેમાં પોર્ટલ ઉપર ક્લિક કરતાં આપણા દરેક જિલ્લાના અલગ અલગ આઇકોન ખુલશે. એમાં આપણો જિલ્લાનું જે કંઈ આઇકોન હોય તેના ઉપર ક્લિક કરતાં આપણું એક પેજ તમને જોવા મળશે. તેમાં આપણે સ્કૂલનું યુઝર આઈડી અને પાસવર્ડ આપણે સબમિટ કરવાનો છે. અહીંયા હું પહેલેથી મેં નાખેલો જ છે અને છતાંય ફરીથી તમને નાખતા શીખવાડી દઉં કે મારે મારી સ્કૂલનું યુઝર આઈડી અને પાસવર્ડ કઈ રીતના હું સબમિટ કરું છું. અહીંયા ડિસ્ટ્રિક્ટ, એઓ, તાલુકા, સ્કૂલ, ટીચર, તો આપણે સ્કૂલ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એને સબમિટ કરતાં થોડીક જ ક્ષણોમાં એક નવું એક પેજ તમને જોવા મળશે. ત્યારબાદ અહીંયા ત્રણ ડોટ ઉપર આપણે ક્લિક કરતાં માહિતી ઉમેરવી, તેના ઉપર ક્લિક કરતાં શિક્ષકની માહિતી ઉમેરવી. તો અહીંયા સ્કૂલમાં જેટલા પણ શિક્ષકો કામ કરે છે તે બદલા બધા શિક્ષકોની પ્રોફાઇલ તમને અહીંયા જોવા મળશે. તો આપણે જે શિક્ષકને રિમૂવ કરવાનો છે, જે શિક્ષકને કમી કરવાનું છે તેના તેના ઉપર જોતાં સપોઝ મારું જ છે તો હું મારું નામ કઈ રીતના કમી કરવું? સપોઝ મારી જિલ્લા ફેર થઈ ગયેલી છે, તો એ મારી જિલ્લા ફેર થઈ ગયેલી છે તો મારે મારા એસએએસના પોર્ટલ પર કઈ રીતના નામ કમી કરવું? તો દેખો, અહીંયા જોયું અહીંયા પાંચ પ્રકારના બટન આપેલા છે. એમાં એક પેન્સિલ જેવું બટન છે, બીજું એક બ્લુ કલરનું બટન છે, નેવી બ્લુ કલરનું બટન છે, બ્લેક કલરનું બટન છે. તો એમાં સેકન્ડ નંબરનું બટન ઉપર આપણે ક્લિક કરીશું તો તમને એક નાનકડું એક બોક્સ તમને જોવા મળશે. તેમાં શિક્ષકની સ્થિતિ, તો અત્યારે શિક્ષક ક્યાં છે? તો કે અત્યારે તો હાલ પોતાની સ્કૂલમાં છે. તો હવે એની બદલી થતાં એને એની જુદા જુદા ટાઈપ પ્રમાણેની બદલી હોય છે: બદલી, નિવૃત્તિ, વહીવટી, સીઆરસી, બીઆરસી, મૃત્યુ, એટાટ, બઢતી, જિલ્લા ફેર, સ્વૈચ્છિક નિવૃત્તિ, બરતરફ, અન્ય અન્ય કોઈ. તો આપણે જિલ્લા ફેર થયેલી હોય તો જિલ્લા ફેર ઉપર ક્લિક કરો. ત્યારબાદ તારીખ તમે અંદર એન્ટર કરી દો અને પછી સબમિટ કરો, એટલે તરત જ તમારું નામ તમારા સ્કૂલના પોર્ટલ પરથી એ નામ નીકળી જશે. અને સામે જ્યાં આગળ એન્ટર કરવાનું છે, તમારે જે સામેની જે કંઈ સ્કૂલ છે ત્યાં આગળ એન્ટર કરવાનું છે, તો ત્યાં આગળ એ એન્ટર સરળતાથી એ કરી શકે છે. હું આશા ધરાવું છું કે તમને આ વિડીયો સો ટકા ગમ્યો હશે અને તમને સરળતાથી મળી ગયું હશે. અસ્તુ, જય હિન્દ.